જુઓ અમારા મિત્રો બધા કઈ રીતે રેતી ચડાવી રહ્યા છે. જો કારીગરો કઈ રીતે રેતી ચડાવશે. મારા દપાભાઈ પણ રેતી ચડાવી કરે છે. રેતી આવી રહી છે અને કડિયા કામ ચાલુ છે એકદમ. વઘાર આવ્યો, બાશ મસ્ત આવી ગઈ. દાળ વઘારી છે, શું કર્યું છે? હું પૂછી દઉં છું ક્યાં આ થોડા હોય કે આ થોડા લાડવાના વઘાર આવ્યો હે? એટલે હા છે ને ઠેક આજ ગણ્યા ગણ્યા દાદાના લાડવા બની ગયા છે ને દાળનો વઘાર લીધો, એની બાશ આવે. અને આવડાને અત્યારથી બાશ આવવા મળે છે ગણ્યા દાદાની દાળની ને કોઈ લાડવાની ને. જો આ શું કે છે કે ભાઈ ઠેલી સિમેન્ટની નાખી દો તો આવડા ખાવા મળે, ખાપવા મળે. અને આમ અમારા ભુવા દાદા આમથી હાલ્યા આવે છે. જો એ છે ભુવા દાદા, એ આજ સાંજે ગયા હતા કડુકા અને હાકલ લીધી હાથમાં અને એક આજ ધૂણ્યા છે, એની કોઈ વાત નહીં. પણ અમને ટાઈમ ન મળ્યો કે ભાઈ અમારે આવવામાં માંડવામાં,
તમારે આવવાનું હતું.
પણ અમારે આવવું હતું પણ થકાઈ ગયું હતું કડિયા કામ કરીને, એટલે ન આવી ગયા. હા એવું હતું. ભુવા કેવો માંડવો હતો?
માંડવામાં કઈ ખૂટે નહીં.
કાંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ. આ અમારા ભુવા દાદા છે, કાલે ગયા હતા માંડવામાં.
હા, માંડવામાં ગયા હતા કાંઈ.
એટલે કે ગ્રુપ તમારું ગયું તો આખું મંડળ?
હા, મંડળ હતું આપણે.
સરસ. કેટલા વાગ્યા સુધી હતા ભુવા દાદા?
આપણે હતા 2 વાગ્યા સુધી.
2 વાગ્યા સુધી.
હા.
સરસ.